બોલો શ્રી ગણપતિ. બોલો શ્રી ગણપતિ દાદાની, બોલો શ્રી હનુમાન દાદાની, બોલો કેસિંબાના પારસમણી, બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો દેવજી ભવાની, બોલો વસ્તા ભવાની, બોલો સાહર ભવાની, બોલો રાજુ. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાય સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશેષ તસ્મિ ભય નાસ્તિ સર્વસ્મિ. જય ગજાનન, જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શિવ શક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી સતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારી કાર્યમાં થાતી કદી જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ભોગ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવે રિદ્ધિ સિદ્ધિ. બોલો શ્રી કેસિંબાના પારસમણી. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, ગાદીઓ પર સોનાનો સતર. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ગુણવંત કરીને ગોગા રે આવ્યા, આવી વગાડી કેસિંબામાં કરે. ગોગા અમર તપો તમારી ગાદીઓ. દેવજી ભુવે ભગથી આદરી આપ્યા તેમને પુત્ર પરિવાર. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનો ધામ. કેસિંબાના ગોગા અમર તપો તમારી. આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે દોડી ધજાનું નિશાન. શિવાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. જળહળ જોતો બાપુને જળથી વાગે છે નોબતને નિશાન. સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. આનંદે ઉતારે ભુવાર, વાગે છે રૂડી ભૂંગોળને. માના ગોગા મારી ગાદીઓ. લીલુડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયાળ. કેસિંબાના ગોગા અમર તપો તમારી. રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેર નાચો.
ના ગોગા અમર તપો તમારી ગાત. ગામો રે ગામથી મંડળો આવતા, માણસની ભરાતી ઘણી ભીડ. કેસિંબાના ગોગા અમર તપો તમારી. દુખિયા આવે દેશો રે દેશથી, સુખ આપો ને કેસિંબાના ગોગા, કેસિંબાના ગોગા અમર તપો તમારી. દેશો રે દેશ તારો ડંકો રે વાગતો, ભલી વગાડી ભરત ખંડમાં હાકરે. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગા. ચૈતર સુ ચોથની રમણ આવે, ચડે છે અબિલ કંકુ ને ગુલાલ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગા. રમણ આવે છે રૂડી દીપથી, આવે છે કાંઈ દૂર દૂરથી દેસાઈઓ. કેસિંબાના ગોગા અમર તપો તમારી. દુખિયા આવે દુઃખ પોકારતા, સુખ આપો ને કેસિંબાના ગોગા, કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. વખના વારનાર વહેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મારા. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. કરુણા કૃપાળુ તમે લાવજો, કર જોડી લે છોટાલાલ વિન, કર જોડીને બાળક વિન વે હરનિજ પધારજો મહારાજ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગા. બોલો શ્રી કેસિંબાના પારસમણી ગોગા માણે. બોલો શ્રી બોલો શ્રી કેસિંબાના પારસમણી ગોગા મહારાજ. બોલો શ્રી કેસિંબાના પારસમણી. બોલો શ્રી આગલોડમાં બિરાજમાન મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની હો. ઓમ નમો ભગવતી વાસુદેવાય. ઓમ નમો ભગવતી વાસુદેવાય. ઓમ નમો ભગવતી વાસુ. એ સૂર્યનારાયણ ભગવાનની, સૂર્ય સૂર્યનારાયણ ભગવાનની જય. સૂર્યનારાયણ ભગવાનની. સૂર્યપુત્ર શનિદેવને કોટી કોટી વંદન. સૂર્યપુત્ર શનિદેવને કોટી કોટી.